રાધનપુર ખાતે આવેલ રેલ્વે સ્ટેશન ખાતે રામેશ્વર મહાદેવ મંદિર ખાતે યજ્ઞ અને ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રાવણ માસના અમાવાસાના સોમવારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે રેલ્વે સ્ટેશન આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભજન, ભોજન અને યજ્ઞ સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે યજ્ઞની અંદર રમેશભાઈ કેશાજી ઠાકોર પરિવાર દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આજના ભોજનદાતા સાબડવાડિયા કેશાજી મફાજી, રાધનપુર ઠાકોરવાસ પરિવાર દ્વારા આ પ્રસંગે તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને ઠાકોર સેનાના ભાવાજી ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ હાજરી આપી હતી. ભજન અને ભોજન યજ્ઞ યોજાયો હતો. આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આવેલા તમામ મહેમાનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા સાથે સાથે ભજન, ચા, પાણી, નાસ્તોની વ્યવસ્થા સરસ મજાની કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જે શ્રાવણ માસનો અંતિમ સોમવાર અમાવાસા અને રેલવે સ્ટેશન રામેશ્વર મહાદેવજીના મંદિરે આજે હવન હતું અને ભોજન પ્રસાદ ને બધું જે છેલ્લા સોમવારે જે જમણવારનું આયોજન રાખેલ છે, એના દાતા અમે રમેશજી કેશાજી ઠાકોર, સાપાવાડિયા પરિવાર, રાધનપુર નાનો ઠાકોરવાસ.